એ કે દેવાયત પંડિત નો હોય તો ભલે ગમે એનો હોય તો ભલે આજ હું કોડ નો માંડું એ કે પણ કાંઈ કરતા એ કે તમારા ગુરુ જો આવી કદાચ દેવાયત પંડિત આવીને ઘણ ઉપાડે તો કે હાથી તો બાકી હું નહીં ઉપાડું દેવાયત પંડિત ને આવીને કીધું કે આવી રીતે એમ કે છે અગિયારસ નો હક્તો છે ને હું નહીં હાથી દઉં આવ્યા દેવાયત પંડિત એ કે તમે ઉપાડશો ઘણ તો કે હા એ તરો ધકાવા મૂક્યો લાલ ચોલ જેવા બેઠે બા કરી નામ બેરણ માથે મૂક્યા અને કીધું કે મારો કા એક ગા માર્યો ને એરણ વહી ગઈ પતાળમાં અને પગ લાંબો કરીને ઘોટી માથે બે ઠેબા રાખીને દેવ તણ કે કીધું મારો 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 વિચાર કરજો શું તમે નું ભજન કરવાના હતા ભલા એક ધક ધકતા બાપુ ધરા ને પગ ની ઘૂંટી ઉપર રાખી અને કણના ના ઘા કરી અને ધરો હાંધો હોય છે એ મહાપુરુષો કેવાય છે કે કે મહાપુરુષ કોણ કોણ છે છે પૂછે આપ છો હું તો આ છું લોટા ટીપું હું દેવાયત પંડિત તમારી સામે ઉભો છું આ ઘોટી ઉપર રાખીને ધરો તમે હાથ ધો તમે લોવાર નહીં પણ કઈક તમે ઊંચી ઊંચી મૂર્તિ છો પછી દેવ તણખી કે ઈ જે હોય પણ તમે કીન પા જાવ છો ઈ કે દેવલ દેન ગોતવા કે સરનામું છે કે સરનામું ને તો કે ક્યાં ગોતવા જાય છે વિચાર તો કરો દેવાય પંડિત ને પરસેવો વાળી દીધો આજ ની વાતુ તે દી એને કરી ધરતી ઉપર હેમર હાલસે હુના નગર ની મોજા લક્ષ્મી લૂટાય લોકો તણે નઈ થાય રાડ ફરિયાદ બાપુ કાયક વાતો કરી બાપુ નો કીધું બેટા નઈ કરે ઘરે ઘરે લાજુ નહી કાઢે કાંઈક કાંઈક બાપુ દીકરાનું કીધું કઈ બાપ નહી કરે બાપ નું કીધું દીકરી નહી કરે બેસન ને બેસન ને પાણી પડી કે પાણી વેસાય ને કઈક દેવાયત પંડિતે વાત કરી આજની ની હજારો વર પેલા ઈ દેવાય પંડિતને ને દેવતણખી એ વાળી દીધો તો દેવતણખી કેવો હોય છે ઈ કે દેવલ તમે લઈ આવ્યા ત્યારે તમે કઈ કીધું તું તો કે આ કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહીં હોય તો કે શંકા ગઈ તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું